ભારતમાં, કિડનીની નિષ્ફળતા એ વધતી જતી ચિંતા છે, અંદાજિત 10માંથી 1 વ્યક્તિ ક્રોનિક કિડની ડિસીઝથી પ્રભાવિત છે. ડાયાબિટીસ, સુગર, હાયપરટેન્શન અને અપૂરતી હેલ્થકેર જેવા પરિબળો તેના વ્યાપમાં ફાળો આપે છે. આ મૌન રોગચાળાને નિયંત્રિત કરવા માટે વહેલાસર નિદાન અને જીવનશૈલીમાં ફેરફાર કરવું ખૂબ જરૂરી છે. એલોપેથિક ઈંગ્લીશ દવાઓની એલર્જી અને રિએક્શનથી બચો. એલોપેથિક ઈંગ્લીશ દવાઓમાં રહેલા કેમિકલથી તમને બીજા રોગો અને સમસ્યાઓ થવાની સંભાવના છે, તેનાથી છુટકારા માટે આયુર્વેદિક સારવાર અને ઔષધિ અપનાવો. લાખો રૂપિયા એલોપેથિક ઈંગ્લીશ દવાઓમાં નાખવાના બદલે તમારા બજેટમાં આયુર્વેદિક સારવાર કરાવો. શસ્ત્રક્રિયા રહિત આયુર્વેદિક સારવાર માટે આજે જ અમારો સંપર્ક કરો.